હા,
મારા બટી સાહેબ નો વખો ચાલ જાહે આપણે.
તમે આ ભાઈ મેલ દીધા છે સર.
એટલે તાર ભાઈ જે કોનડો રંબા શીખર હવે નોરતા રમીને આવે છે, શું હાથ છે આ તુજે?
પણ તમારે તો આગળ ગુડાવા મેલવાન તો
એટલે પણ તારી માના તો હરખ તો ક્યાં ઓછો છે ઓમ ઓમ.
ઓય આવે એટલે રમાડજો નોરતો.
એટલે આ વસ્તીને ડોહા ગામમાં રાવણા કરે છે ને આ છે તો અમે સાયો વાટા હોય.
ઓય આપણે તો આબરૂ ગતું રાશી નહીં.
એટલે આબરૂ તો હવે છે ને શું કરું પણ કે હવે તાર ભાઈ શીખર ચાણ આવશે, તું જઈશ લેવા?
હું તો ત્યાં ભારી હો, હું તો એકલો ના જઈ કહું.
કાકા, આપણે બધી મજા છે ને આમ તો.
હા, હવે બટે આપડે તો મજા હે, જોરદાર જલસા.
હાચી વાત, આપણે બધું ખેતરમાં સારું થયું હે.
હવે તો આપડે તો પેલા ભવમાં તારે માએ તો ખૂબ સેવા કરી, ગરીબોને દોન કર્યું ખૂબ.
હાચી વાત, હાચી વાત,
ઓમ ઓમ ઘેર આપડે તો ખાવાનું ને બાવાનું ને બધું એકડા ઠાડ આ એના મોજ છે.
હાચી વાત. ને બીજા ડોહા આમ તો સાલ લેતા હોય.
આ બીજા ડોહા તો તમે જોવો છો ને, અરે તમે જોવો તો હું કદી ઓમ કોઈને કટકો રોટલો ના હાલે,
હા, હાચી વાત.
પછી ચો હાખવારો હોય.
આ જો આ ભૂરો ભાઈ ને સાલ લી.
પૂરા ભાઈ શું કરો છો?
આ ખજૂરભાઈ એટલે આ નહીં પાડતા હોય સાઈડ લ્યો છો.
કોણ વાંધળા થયા છો કોઈ?
આ ભાળજો.
વાદળા તો હવે છોકરા છે ને, હવે અવસ્થા પહોંચી ને બટા.
એટલે આ અવસ્થા તમારી ઠીક છે પણ આ
આમ તો રાવણામ કેટલી મોટી વાતો કરતા હોય.
એટલે ઓન ભાઈ ગઈ છે કોનડો ગાવા
ઓહો, કંટા ખડી પણ મો.
તો આ તો ચો ઓછો હરખ છે મારી માન હતો.
ઓ મારો ઓળખ્યો, આ છોકરો આવડો મોટો બચારો છે ને આમાં મિલીને જવરે
અરે મારે તો સાર લેવા મેકલી હે, એમ કોનુડો રમવા જતા રહ્યા.
કોણ રો
એટલે આ ડોશી કે હાથથી નોરતા ગઈને આવું કે ભેગું હવે શું કરવું મારે?
તો મારો શું ક્યાં છે કે હાથ દી પછી આવજે દિવાળી ઓણું, દિવાળી ઓણું આવે ના ચાલે
એમ મોજ નહીં. દિવાળી લોન પણ બાયડી તેડવા જવાનું છે મારે.
આ તો ઓટો છે
એવું છે ને?
એટલે પણ લાવશે કોમ ખખરાઈ.
બરોબર.
એમ તો
ઓમ લાસી લાસી તું એ શું ઓઢો ઓઢો કરી હે?
એટલે પણ ઓઢો નથી કે અમાર કુવારો કે.
તમે એ પણ આમ ઓન બાયડી લાવો એટલે લાવજો પાછું, જો હંગાત એક બે છોકરા હારે આવે એવો નથી આવ્યો.
અત્યારે તો અમે કર્મો ભમરો છે,
એટલે પણ હજુ તો ઓઢો ઓઢો નથી કે આ તારે
અલે લાવશો લાવશો, તું પેલા તું પૈ.
એને તમારે નહીં હજુ ઓઢું.
પણ અમાર તો હજુ ઉંમર
તમારો આમ રીહને જ નહીં જી તાર માં.
અરે રેડા ને માર બાઈક ગયા તા કે માર કાકા રોડ સી દાન કે હું આયો.
અલ્યા રોડ સીતાને આવશે
ઓવે
હવે કે ચાલ રોડું છું હવે
તો મારો શું આબરૂ ખોવાતી હોય હો.
જો આબરૂ કાઢી આબરૂ.
મારા બડા એની માને મારવા ફરે છે તો આ બહુ સારું.
આ એ કાઢે કે પછી આને ઈ કોક તમે રોડો તને એનો નંબર આવે.
હું વાટ જોઈ રહ્યો ચાણ માર કાકા રોડ સી.
તમે રોજ
લે આપડે પેલી કૂતરી દોઈ લે ચા પાવા ખજૂર ભાઈને.
ઓવે હવે હલો ખજૂરભાઈ.
હવે ચા બા તો પાવો.
હવે અમારે હમણાં કૂતરી વિવાણી છે, હવે ચા મેલો.
અલ્યા કૂતરી શું ગધાડી નું એ સાલ છે.
એટલે પણ નહીં ગમો.
બોલો ભૂરાભાઈ, બીજું કેવું ચાલે તમાર?
બીજું કોઈ નહીં, વખો છે હાલ.
વખો તો તમે લાયો તાન આયો છે કે?
વખો તો દાઢી કરાવવાના પૈસા નહીં હાલ. એટલે છોકરો કે પડ્યું છે.
તો છોકરાને પરણાવવો પડો.
અમારે ખાવા લાવવાના પૈસા નહીં, હવે શું કરું?
આ પાળિયા જોડે ચેવા પહેરીને ફરો છો બાટાનો.
તો મારો છે જોડો તો હાર જ છે કે
એટલે આવું કહેતો તો અમારે મોસા જ નહીં પણ ઠૂંઠું છે એટલે બેહો.
તમારા નસીબમાં કદી એ ના હોય જો.
મોસામાં હોવા જ
ઠૂંઠાઈ બેહો હવે.
આમાં તો સુંઠાઈ બરોબર છે.
બેહો એ બેહો બેહો.
તું આગળ ખુરશી થઈ જા, હું તારા ઉપર બેહું.
આવો એક દાડો અમારા ફરતા ફરતા અમારા વાડીએ.
તમારે કાઠું તો છે જ, પણ આ શું કી તો આ
અમારે કશું કાઢું નહીં.
આવો એક દાડો વાડીએ.
છોકરા લાગે એમ કશું નહીં, વાત મોટી મોટી વાતો.
હા, જોયા ચપ્પલે તૂટેલા બાકી કાઠું નહીં.
હા, હવે લેખું પહેરીને તમારું છોકરું ફરે
તો સબ
તમારા છોકરામાં ને અમારા છોકરામાં જો ખાલી એનું રૂપ જુઓ
આ તો કાળિયો છે,
ઈ તો એટલે અમારો એ તો પાવડર થોડો વધારે નાખ્યો છે એટલે
તો
ઓવે આમ
તાણે
પાવડર નાખો ધોળા થાય.
કાર્યો કાર્યો ના કરો.
અમારા કાર્ય કાર્ય કરીને ડોમર
હા, હજી બોલો,
કાલે હે મગર દિલ વાલે હે.
સમજીને. હા, હોબળો કેવું કે તમારે
શું વાત છે?
સાંભળ્યું
આવે છોકરા
બોલે.
કે બેરા છો તમે?
વાબલ્યું વાબલ્યું ના હોય ને બેરા, એમ તો તમારા ડોહન ગોળ થોડાક બેરા છે.
એ અમાર ડોહા તો થોડું થોડું નહીં વાપરતા
અમે તમારા
હવે સોટો ઘડી જ,
એટલે દાદા પેલી કૂતરી દોતાય
કૂતરે
હવે સોટો આમ
ઉવે જ તાર.
પણ પાબો પરથી જા હવે.
હવે નહીં પીવો ચા, તું બે
ચા તો પીવો જ પડશે ને.
એટલે નહીં પાવ નહીં પાવ ચાલશે.
નહીં પીવો.
નહીં બાબડ
એટલે ખોડ નહીં ડોહા.
ખોડ નહીં અમાર
મારો હોય છે જો છોકરા,
જો બે કાઢ્યા
એટલે પણ હવે
હે બે કાઢ્યા હે
બે તું
નહીં શું કરો હવે અમે?
મારા હોય છે. પછી કહે કે અમારા બહેરા રહેતા નહીં, બહેરા ચોથી રીકો.
એટલે પણ બહેરા રેત લાવો પડે એમને શું કરો લાઈન રેત?
હે બહેરે હોય હું ખાવા રી પણ
તમારો ત્રાસ છે, તમારો ત્રાસ.
એટલે શે ખાવાનો પૂરો છોકરા નહીં.
ટાઢું ખાઈ તાણ.
કશું ખાવા નહીં.
હે
હે
એટલે હમણાં 5 દાડા પેલા બાજરી દળાઈ હતી તે અમે કાધું કાધું એટલે હવે થાય ત્યારે તો કૂતરા ખાઈ ગયો.
હા, હવે 15 દાડો પેલા વાજુ ગયો.
તાણે આજુ દળાવે ને
હવે 15
વેલા રોધીન હોજ ઉધિયામાં તો ચાલી જાય છે.
15 દાડાનો તમારે ઘેરથી રોટલો કરે ને તો રોટલો તૂટી જાય.
એટલે રોટલો તૂટી જાય તૂટી જાય, પણ અડધો ખાવાનો
અરે અરે, પણ આ તો કાળિયું મેકાય છે.
નરાવ છું એને તો
પોર જ ના આવ્યો તો.
પોર લાય ને શું લક્ષ આબુ નહીં તો પેલું લુગડો ધોવાન આબુ છે નીરમાં.
અલ્યા લક્ષ પેલો આવે ને ઉપર છોડીને ફોટો
હા,
ઓવે
કન્યા દોરેલી આવે ઉપર હીરો
અને નાવા એટલે પાછું ખૂબ ખૂબ થઈ જાય ને.
તો જેમ મેકાય છે આટલું?
ઓવે ઓવે ઓવે
ઓએ હીરો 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 હીરો.
અરે કશું ના, આ તો મેક તો એમને મેકાય છે.
અને તેલનો ડબ્બો આખો લઈ આવ્યો તો માથા સોપડવા તાણે
કેમ શું કરવા ને લો મારું છે
ઓવે જ ને તાણી એટલે જ આટલા વાળ કાળા હે.
તેલે આ તો પેલા ઈડા કુટી કુટીને તેલ કાઢતા હશે.
તો કાળો જો ખાલી વાળ દો અમારે
હવે તમારા સેહાગ્રહ વાના તો જોવો.
એને જો ખાલી તમે એનું શું શું જોજો તો હાડિયા જેવું છે.
અમારે તો જુઓ, અમારે તો બચ્ચા
અલ્યા મારા છોકરાનો તો રૂપ તમે જોવો ને તો મારો ઓળશો જાય છે બમ લઈને થઈ આકાશમાં બલુર લઈને.
હા,
ઓ માર
તો
એટલે સપનામાં કેવામાં હકીકતમાં
હકીકતમાં ડ્રાઈવર આ તો પેલો શું કી છે
અલ્યા
પાયલોટ
પાયલોટ.
અલ્યા મારા ડોબે ચડે ઉડે છે, તમે ભાળો તો
એમ
ઓવે ડોબા થાચી રે એવો ઉપર બેહીને ઉડો.
ડોબો થાકી રે.
એમ
શું આમ તો છો
ઓવે જ ને તાણી.
એટલે ડૂબા જેવું ડૂબા જેવું છે.
તમે ઓને છે ને કોઈ ખારા આશ્રમમાં મિલ્યો તો તમારી બાજુ છોકરો સુધરે.
છે એના તો હવે છે ને જૂના ડે માધર નો મેલો ન્યાશા છે મારી તો હવે.
પાણી બીજા પાછળમાં મેલવો હે.
હા તો તમે પાડો બીજો ભાલ્યો?
મારે પાડા કરતી આગળ છે.
તમારે વાને મેકલવા જ કહેજો, અને લઈ જાઓ.
અમારા છોકરો તો ના જાય, અમારો તો છોકરો તો અસલ હાઈ ફાઈ હાઈસ્કૂલમાં જાય.
આ તો અમે પાડો ને પેલા યમસી.
હા.
તો તમે એક હવે હું તો હવે છે કાઢેલા કાઢે તો મને સાગરી કયો કરા પછી?
તમે એ જમ જેવા જ છો આમ તો. પછી એમ કહો તો પછી મરી જો તો કોક એનો નંબર આવે.
ઓ માર બડી.
આપણા તો
મારવે થાયો ચો ખાઈ અને જો સારો હોળીએ.
પૈણું છે?
પાણવું તો છે ને, પરણાવશો તો.
પણ તારે આડો આડો હાર્યો ભાઈ નડે ઈ.
પદુડો છે.
એ તો તાર મુએ બાર બાઈ ચાલ રોડ છે.
તાર ભાઈ હવે તૈયારીઓ છે રોડવાની.
તો બાર બાઈ તો રોડી તો હારી વાત છે હવે.
તો પછી તારો નંબર આવે.
હું તો જતો રહ્યો છે જુનાગઢ, હવે તાણે હવે કંટાળ્યો.
હોય તો તને તમે બાવા અમે થઈ જાઓ તમે આવું ના આવું કરશો બાવા.
બાવો કરશે. આ બાવો કરશે.
એમ જુનાગઢ માગવા જાવ છે.
અલ્યા પણ કોક તો કરવું પડે કે હવે એ ડોશી આવે એમ નહીં.
હા.
એને હવે નોરતા કે ગાવે છે ને આ કે છે કે હવે તમારે દિવાળી ગાહે.
તમે છે ને હવે તમારા છોકરાને મેલો જ પરો, તમે હડતાલ ઉપર
ઈ તો હવે તમે મરશો ને તાન રોવા આવશે તમારે.
લોડો ભૂરાભાઈ.
ચાલ હા.
અમે હેડો તો ને હવે રાવણામ જાવું છે, અમે એ તમારી વાજે નરવા નહીં.
તમે રાવણ
તમે બે નરવા સાલ નો મેલો.
એ છોકરા. આ ગામમાં મફત ને રકેબીઓ સાટવા જાય આડું.
સાટી પણ ધોવી હશે ભરી.
તું આવું ચો
એ તો રાવણામાં બેહે ને એના કોમ છે.
હા, તમારે સાલ
તમે સીધા ખોતરી છો, તમારા કોમ નહીં.
સાલ લે હોય તો પડે જ ને.
હે.
આ મારું 500 પાટણ. હા.